કૌશલ્ય અને કળાને પ્રસ્તુત કરવા માટે આવું સુંદર મજાનું સ્ટેજ આપવા માટેની તમે જે વ્યવસ્થા કરી છે એને માટે હું એમને અભિનંદન આપું છું. બધા જ લોકો જન્મજાત કલાકાર હોય છે, પણ કેટલાકને તક મળે છે અને કેટલાકને તક મળતી નથી, એને કારણે એનું પ્રસ્તુતિકરણ થતું નથી. હું આ બધાને જોતો હતો તો કેટલા બધા હોંશથી એ લોકોએ જુદા જુદા વેશભૂષામાં સજ્જ થઈને અહીંયા આવ્યા છે. એમના વાલીઓને એટલો બધો ઇંતજાર હશે કે અમારા દીકરા દીકરીઓ આ મંચ ઉપર કેવું પરફોર્મ કરે છે, એની પીઠ થપથપાવવા માટે તેઓ આવ્યા છે. આજે આપણા રાજકોટ નગર માટે કલાનો આ ઉત્સવ એ માણવા જેવો ઉત્સવ છે. અહીંયા પ્રોટોકોલને લઈને ચૂંટાયેલી પાંખ અમારી અને અમારી સંગઠનની પાંખ એ બંને ઉપસ્થિત છે, પણ આપણે એવો પ્રયાસ કરવો જોઈએ કે રાજકોટના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે અને એ આ બાળકોના પરફોર્મન્સને જુએ. આ એવા કલાકારો છે સાહેબ કે એ જે પ્રસ્તુતિ કરશે કેટલી બધી કુદરતી અને નેચરલ હશે અને એનું આપણને સૌને ગૌરવ છે. જેમણે જેમણે ભાગ લીધો છે એ બધાને મારી શુભકામનાઓ છે કે તમારો બધાનો એક જ નંબર આવે એવી શુભકામનાઓ. હવે પછી નિર્ણાયકો ઉપર છોડીએ, પણ હું બધાને એક નંબર આવે એવી શુભકામનાઓ પાઠવું છું. જેમણે ભાગ નથી લીધો એ બધા આવતી વખતે ભાગ લેવા માટેનો સંકલ્પ લે અને આ લોકોએ પ્રસ્તુત કર્યું હતું એની કરતાં વધારે સારું અમે પ્રસ્તુત કરશું એ પ્રકારના સંકલ્પ સાથે આ બધાની પીઠ આપણે સૌ થપથપાવીએ. પુનશ્ચ મહાનગર એમની દોરવણી નીચે આપણી સમિતિ અને એમના ચેરમેન, એમની સમગ્ર સમિતિ અને શાળાના આચાર્યો, શિક્ષક ભાઈ બહેનો, આ બધાએ ખૂબ મહેનત કરીએ છીએ ત્યારે આ મંચ ઉપર આટલા કલાકારો એકસાથે પરફોર્મ કરશે. ત્રણ દિવસ સુધી આ પરફોર્મ કરવાના છે. આપણે બધાએ આપણા વિસ્તારમાં આપણા ઓળખીતાઓને આ કાર્યક્રમમાં હાજરી આપવા અને કલાકારોને પીઠબળ આપવા માટેનો આગ્રહ કરીએ એવી વિનંતી સાથે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.